તો આ ગયે આપ, સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ પી ડોટ ક્લાસીસની અંદર. સ્ટુડન્ટ્સ, આ વિડીયોની અંદર તમારું સ્વાગત છે અને આપણે ઘણા ટાઈમ પછી વિડીયો બનાવી રહ્યા છે, એના માટે દિલથી સોરી. પણ હવે ફરીથી આપણે એક વખત ફરીથી આ જ રીતે જબરદસ્ત ટાઈમ ટુ ટાઈમ વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશ અને તમે આ ચેનલ પર સાથે જોડાયેલા રહેજો, તમને ઘણો બધો ફાયદો થશે. તો જો સ્ટુડન્ટ્સ, આપણે dhoran દસ dhoran દસ વિજ્ઞાનની અંદર પ્રકરણ એક આપણે કન્ટિન્યુ હતું, એની અંદર મેં તમારા માટે ઘણા બધા વિડીયો બનાવ્યા જ છે, તમે બધા જ વિડીયો જોયા હશે. ઓકે, હવે આજે આપણે એ ચેપ્ટરને હવે એન્ડ લાયા છે, હવે એ ચેપ્ટરના છેલ્લા પોઈન્ટ પર આવ્યા છે. હવે આ વિડીયોની અંદર તમે જો આ વિડીયોના એન્ડ સુધી જોશો તો તમને ટોટલી ત્રણ વસ્તુ આવડશે. તમને ઓક્સિડેશન પ્રક્રિયા કોને કહેવાય એના વિશે નોલેજ આવી જશે, રિડક્શન પ્રક્રિયા કોને કહેવાય એ તમને આવડશે અને રેડોક્સ પ્રક્રિયા કોને કહેવાય એ તમને આવડશે. જો તમે આ વિડીયોના એન્ડ સુધી રહેશો તો હું તમને એટલી તો વિશ્વાસ આપું જ છું કે તમે જો આ વિડીયોના એન્ડ સુધી રહેશો તો તમને રેડોક્સ પ્રક્રિયા આવડશે, રિડક્શન આવડી જશે અને અને ઓક્સિડેશન પ્રક્રિયા પણ તમને આવડશે. તો ચલો જોઈએ, એન્ડ સુધી તમે જોજો, તમને સો ટકા આવડશે. એ પણ બીજું કે પરીક્ષાની અંદર તમારે પ્રશ્ન કેવી રીતે લખવો છે, કેવી રીતે તૈયાર કરવો જોઈએ એ બધું જ તમને આપેલું છે. એટલે તમે એન્ડ સુધી વિડીયો જોશો તમને બધું જ આવડશે. તો ચલો, ઓક્સિડેશન પ્રક્રિયા. વિદ્યાર્થીઓ, તમને પરીક્ષાની અંદર આવો પ્રશ્ન પૂછાય કે ઓક્સિડેશન પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપી સમજાવો. આ પ્રશ્ન તમને બે ગુણમાં પણ પૂછી શકે છે અથવા તો તમને ત્રણ ગુણમાં પણ પૂછી શકે છે. ઓકે, તો અહીંયા જોતા પેલા તમે બ્લેકબોર્ડ પર જોતા પેલા હું જે સમજાવું છું એને સમજવાનો ટ્રાય કરો, કેમ કે વિજ્ઞાન સમજવાથી આવડે, ગોખવાથી આવડતું નથી. તો ચલો જોવો સ્ટુડન્ટ્સ, ઓક્સિડેશન પ્રક્રિયા કોને કહેવાય કહું. માની લો કે કોઈ પદાર્થ છે, માની લો એક બોટલ છે, બોટલ, એ બોટલમાં પાણી ભરેલું છે, પણ હવે આપણે એ બોટલમાંથી જે પાણી છે ને એ પાણીને કાઢી નાખીએ છીએ, ઢોરી નાખીએ છીએ અથવા પી જઈએ છીએ. આમ તો પી જઈશું, ઢોરવાની જરૂર નહીં, બરાબર. તો હવે એ બોટલ છે, એ બોટલનું જે ઢાંકણું આવે, ઢાંકણું તમે ખુલ્લું રાખો અને એ બોટલને તમે કોઈ હવામાં, કોઈ તમારા ખુલ્લા વાતાવરણમાં એને તમે મૂકી દો, તમને કઈ ફેર નહીં પડે, તમને તો એવું જ લાગશે કે કાંઈ થયું જ નહીં. પણ રિયલમાં સ્ટુડન્ટ શું થાય ખબર, જે તમે એ બોટલને ખુલ્લી જગ્યાએ મૂકી રાખો ને, એટલે એ બોટલની આજુબાજુ ઉપર નીચે ડાબી બાજુ જમણી બાજુ બધે હવા હોય. શું હોય? હવા. તો એ બોટલની અંદર એ હવા દાખલ થાય. દેખો, અત્યારે હું બોલું છું તો મારા મુખમાંથી પણ હવા નીકળે જ છે, તમને ખબર છે, ધ્વનિ એના દ્વારા તો તમારો અવાજ, મારો અવાજ તમારા સુધી પહોંચે છે. ઓકે, તો એ બોટલની અંદર હવા દાખલ થશે. હવામાં શું હોય? હવા એટલે વાતાવરણ, વાતાવરણમાં એકવીસ ટકા ઓક્સિજન વાયુ છે અને ઇઠ્યોતેર ટકા શું છે? નાઇટ્રોજન વાયુ, અને એક ટકા પેલા carbon, hydrogen, helium, sulphur, neon એ બધા વાયુ આવે. ઓકે, તો તમે જુઓ કે બોટલની અંદર હવા કેવી દાખલ થઈ ગઈ, એટલે હવાની અંદર શું છે? ઓક્સિજન. એટલે બોટલમાં કેવો ઓક્સિજન એડ થયો, ઓક્સિજન ઉમેરાયો. જ્યારે બોટલમાં પાણી હતું ત્યારે એમાં ઓક્સિજન નતો, હતો પણ એ અલગ વસ્તુ છે, બરાબર. પણ જેવું આપણે ઢાંકણું ખોલ્યું ને તો એમાં ઓક્સિજન દાખલ થયો. તો જુઓ, કોઈ પદાર્થ હોય એ પદાર્થમાં ઓક્સિજન ઉમેરાય, કોઈ પદાર્થ હોય એ પદાર્થમાં ઓક્સિજન હોય ના, પહેલાથી ના હોય, પણ એ પદાર્થમાં ઓક્સિજન ઉમેરાય, એટલે કે આ ઓક્સિજન એ લઈ લે, એમાં ઓક્સિજન મેળવી લે, પદાર્થ ઓક્સિજન લઈ લે, એ પદાર્થ ઓક્સિજન મેળવી લે, એ પદાર્થમાં ઓક્સિજન ઉમેરાય, તમે ગમે તે કહી શકો, ઓક્સિજન એડ થાય. બસ આ પ્રોસેસને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય, કે ઓક્સિજન ઉમેર ઉમેરવાની પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય. પદાર્થમાં ઓક્સિજન નથી પણ પદાર્થમાં ઓક્સિજન આવી જાય છે તો એને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવામાં આવે છે. તો જુઓ, તમારે એક્ઝામની અંદર તમે લખો તો તમારે સૌથી પહેલા પ્રશ્ન તો આવો પૂછાય, જવાબ લખશો તમે, પછી તમે આવું લખશો ને ઓક્સિડેશન પ્રક્રિયા, આવું ટાઇટલ મારશો ને પોઈન્ટ પોઈન્ટ કહેવાય ને, શું મારવાનું? પોઈન્ટ પોઈન્ટ મારવાનું. હવે અહીંયા વ્યાખ્યા આપી છે, જુઓ વ્યાખ્યા તો હું તમારા સામે રજૂ કરી દીધી મેં કે પદાર્થ ઓક્સિજન પદાર્થ પદાર્થમાં ઓક્સિજન ઉમેરાય, આ પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવામાં આવે છે. તો વ્યાખ્યા એકવાર જોઈએ આપણે તો પણ, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન, એટલે કોઈ પ્રક્રિયા થતી હોય એ પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન મેળવે, પદાર્થ ઓક્સિજન મેળવે, બસ પતી ગયું, પદાર્થ ઓક્સિજન મેળવે, બસ આને શું કહેવાય? ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય. પણ અહીંયા કંઈક એને લખેલું છે અથવા હાઇડ્રોજન ગુમાવે. હવે અહીંયા થોડુંક તમારે ડીપમાં જવાની જરૂર નહીં, તો પણ તમને કહું, પદાર્થ ઓક્સિજન મેળવે ને, પદાર્થ ઓક્સિજન મેળવે એને ઓક્સિડેશન જ કહેવાય. સાથે સાથે એવું માની લો કે કોઈ પદાર્થમાં હાઇડ્રોજન છે અને એ પદાર્થ હાઇડ્રોજનને ગુમાવે છે. દેખો મારી વાતને સમજો કે કોઈ પદાર્થ ઓક્સિજન મેળવે ને, કોઈ પદાર્થ હોય ઓક્સિજન મેળવે તો પણ એને ઓક્સિડેશન જ કહેવાનું હોય, એનું ટેન્શન નહીં. પદાર્થ ઓક્સિજન મેળવે તો પણ એને ઓક્સિડેશન જ કહીશું. પણ માની લો કે એના અથવામાં શું થાય કે કોઈ પદાર્થ હાઇડ્રોજન ગુમાવે, હાઇડ્રોજન ગુમાવે, બસ એને પણ તમારે ઓક્સિડેશન કહેવું જ પડે. ઓક્સિજન લઈ લે એને ઓક્સિડેશન કહેવાય. પદાર્થ ઓક્સિજન પદાર્થ ઓક્સિજન મેળવે ઓક્સિડેશન, હાઇડ્રોજન હોય એને ગુમાવી દે તો પણ એને ઓક્સિડેશન કહેવાનું છે. આ બેમાંથી ગમે તે એક થયા. કદાચ મેળ ઓક્સિજન મેળવતો હોય તો હાઇડ્રોજન ગુમાવતો જ ના હોય, પણ કદાચ હાઇડ્રોજન મેળવતો હોય તો હાઇડ્રો કદાચ ગુમાવી દે, બરાબર, એવું સમજી લેજો, હાઇડ્રોજન ગુમાવે વાત છે, તેને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવામાં આવે છે, બરાબર. આ તમારે યાદ રાખવાનું છે. તમને હવે બતાવું દેવું ઉદાહરણ તમે જુઓ, કે જુઓ અહીંયા એમજી છે એટલે મેગ્નેશિયમ છે, અને આ એમજી છે મેગ્નેશિયમ છે, અને મેગ્નેશિયમમાંથી એમજીઓ બને છે. જુઓ ધ્યાન આપો કે એમજી માંથી એમજીઓ. તમને એકદમ સીધી સ્પષ્ટ વસ્તુ કહું કે અહીંયા તમે જુઓ, અહીંયા ઓક્સિજન છે નહીં ને, અહીંયા ઓક્સિજન નહીં, પણ આ એમજી માંથી શું બની ગયું? એમજીઓ. સમજો, એમજી એમજી માંથી બની ગયું એમજીઓ, એમજી માંથી બની ગયું એમજીઓ, એમજી માંથી બની ગયું એમજીઓ. તો અહીંયા ઓક્સિજન નતો, અહીંયા ઓક્સિજન આવી ગયું એટલે ઓને ઓક્સિજન મેળવ્યો એટલે એને કહેવાય ઓક્સિડેશન પ્રક્રિયા, બરાબર? એ પ્રમાણે તમે અહીંયા જુઓ કે અહીંયા સી છે તો સી માંથી બની ગયું સીઓ ટુ. તો જો અહીંયા ઓક્સિજન નતો, અહીંયા સીઓ ટુ બન્યું તો ઓક્સિજન આવી ગયો, તો આને કહેવાય ઓક્સિડેશન. અને આ તમારી ચોપડીમાં મેં આ એક્સ્ટ્રા એક્ઝામ્પલ લખ્યા, આ મેન એક્ઝામ્પલ છે. જુઓ તમે કે અહીંયા સી છે, સીયુ એટલે કે કોપર છે, તો કોપરમાંથી બની જાય છે સીયુઓ, સીયુ માંથી બની જાય છે સીયુઓ, મતલબ કોપરમાંથી બની જાય કોપર ઓક્સાઇડ. તો જો અહીંયા ઓક્સિજન નહીં પણ અહીંયા ઓક્સિજન આવી જાય તો એને કહેવાય ઓક્સિડેશન પ્રક્રિયા. એક સ્ટુડન્ટ યાદ રાખજો કે પદાર્થમાં ઓક્સિજન ઉમેરાઈ જાય ને ત્યારે એ ઓક્સાઇડ બની જાય. દેખો, એમજી માંથી બની ગયો એમજીઓ, મેગ્નેશિયમ માંથી બની ગયો મેગ્નેશિયમ ઓક્સાઇડ, કાર્બન માંથી બની ગયો કાર્બન ડાયોક્સાઇડ, કોપર માંથી બની ગયો કોપર ઓક્સાઇડ. તો આ રીતે તમે ઓક્સિડેશન પ્રક્રિયાને કરી શકો છો. પરીક્ષામાં તમને ઓક્સિડેશન, ફક્ત એક વાત યાદ રાખજો, આમ તો ઓક્સિડેશન એવું પૂછાય એવું ના, પણ કદાચ જો નસીબમાં એવું પૂછી લે કે ઓક્સિડેશન પ્રક્રિયા, તો તમારે ફક્ત ઓક્સિડેશન એટલું જ સમજાવવાનું છે. બાકી તો રેડોક્સ પ્રક્રિયા જ પૂછાય છે. આપણે રેડોક્સ કોને કહેવાય એના વિશે આપણે ડિટેલમાં આગળ ભણીએ છીએ. તો આ રીતે તમે ઓક્સિડેશન પ્રક્રિયા તમે કરી શકો છો. ટેક સ્ક્રીનશોટ, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, કોઈ વાંધો નહીં, બરાબર? આ રીતે ઓક્સિડેશન પ્રક્રિયાની વાત કરી. ચલો હવે આપણે જોઈએ રેડક્શન પ્રક્રિયા. ઓકે, શું જોઈશું? રિડક્શન. સ્ટુડન્ટ્સ, હવે આપણે રિડક્શન પ્રક્રિયા જોઈએ. અહીંયા પણ સેમ જ છે, કોઈ ટેન્શનની વાત નહીં. પરીક્ષા પ્રશ્ન પૂછાય રિડક્શન પ્રક્રિયા કોને કહે છે, ઉદાહરણ આપી સમજાવો, મસ્ત રીતે પોઈન્ટ મારો. રિડક્શન પ્રક્રિયા વ્યાખ્યા તો એકદમ સરળ, એકદમ ઈઝી. જો તમને ઓક્સિડેશન આવડે તો રિડક્શન આવડી જ જાય. હવે જુઓ, ઓક્સિડેશન શું બને આપણે કે પદાર્થ ઓક્સિજન મેળવે, પદાર્થો એ ઓક્સિજન મેળવે, ઉમેરાય, પદાર્થમાં ઓક્સિજન ઉમેરાય તો એને ઓક્સિડેશન કહેવાય. ઊંધું, ઓક્સિજન ગુમાવે, ઓક્સિજન હોય ને ઓક્સિજન ગુમાવી દે, ઓક્સિજન હોય ને ઓક્સિજનને ગુમાવી દે, ગુમાવી દે, ઓક્સિજન હોય તો ગુમાવે, એને રિડક્શન કહેવાય. જુઓ, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન ગુમાવે, પદાર્થો એ ઓક્સિજન ગુમાવે અથવા હાઇડ્રોજન મેળવે. હવે પેલામાં શું હતું તમે યાદ કરો, એનું એકદમ ઓપોઝિટ છે. પેલામાં શું હતું કે પદાર્થો એ ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજનને ગુમાવે એવું હતું. ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજન ગુમાવે એને ઓક્સિડેશન. અહીંયા કેવું એવું હતું? ઊંધું. ઓક્સિજન ગુમાવે અને હાઇડ્રોજન મેળવે. ખબર પડી? ઓક્સિજન હોય એને ગુમાવી દે, ઓક્સિજન ગુમાવી દે અને હાઇડ્રોજન ગુમાવે. આટલું યાદ રાખવાનું તમારે કે ઓક્સિજન મેળવે એને ઓક્સિડેશન અને ઓક્સિજન ગુમાવે એને રિડક્શન, બરાબર? તેને રિડક્શન પ્રક્રિયા કહે છે. તમે જુઓ, અહીંયા સીયુઓ હે, કોપર ઓક્સાઇડ, અહીંયા ઓ હે, તો ઓ માંથી અહીંયા બની ગયો સીયુ, એટલે કે સી સોરી સીયુઓ માંથી બની ગયો સીયુ. અહીંયા ઓક્સિજન છે, અહીંયા ઓક્સિજન નથી, એટલે ઓક્સિજનને શું કર્યું? ગુમાવી દીધો. શું કર્યું? ઓક્સિજનને ગુમાવી દીધો, તો આને કહેવાય રિડક્શન. હવે આ એચ ટુ છે એને લઈ લીધું છે એટલે વાંધો નહીં. અહીંયા પણ જુઓ, ઝેડ એન ઓ હે, તો ઝેડ એન ઓ માંથી બન્યું ઝેડ એન, આ ઓક્સિજન છે એને ગુમાવીને અહીં પણ લાગી દીધો, તો આને પણ રિડક્શન કહેવાય. આ રીતે સ્ટુડન્ટ તમે નાના નાના પ્રશ્ન કવર કરવા માંગતા હોય તો તમે અત્યારે જ પી ડોટ ક્લાસીસ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ રીતે એકદમ સમજૂતી સાથે, એકદમ સરળ ભાષામાં, પ્રેક્ટિકલ સાથે, પ્રયોગ સાથે, એક્ટિવિટી સાથે ભણવા માંગતા હોય અને એ પણ એવી રીતે કે તમને આખો પ્રશ્ન પીડીએફ સ્વરૂપે આપવામાં આવે અથવા તો બ્લેકબોર્ડ પર આખો લખીને બતાવવામાં આવે, ખાલી ફક્ત વાંચીને પૂરું કરવામાં ન આવે એવી રીતે ભણાવવું હોય, એવું ભણવું હોય તો તમે અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક પણ કરજો, વિડીયોને શેર પણ કરજો. જો આપણે રિડક્શન પ્રક્રિયાને સમાપ્ત કરી અહીંયા. હવે સ્ટુડન્ટ્સ વાત કરી, હવે મેન વસ્તુ આવી ગઈ. હવે મેન છેલ્લે મેન આવ્યું કે સ્ટુડન્ટ તમને ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયામાં ખ્યાલ આવી ગયો હોય તો હવે તમને રેડોક્સ પ્રક્રિયા આસાનથી આવડે. તમને એટલો ખ્યાલ હોવો જોઈએ, બીજું કશું નહીં હોય તો વાંધો નહીં, કે ઓક્સિડેશન એટલે ઓક્સિજન મેળવવું, ઓક્સિજન મેળવીએ, ઓક્સિજનને લઈએ એને ઓક્સિડેશન કહેવાય. રિડક્શન એટલે ઓક્સિજન ગુમાવો, બરાબર? આને શું કહેવાય? રિડક્શન કહેવાય. તો હવે રેડોક્સ કોને કહેવાય કહું? દેખો વિદ્યાર્થીઓ, તમે શું થશે કહું રિયલમાં? હવે એક પ્રક્રિયા હશે, એ પ્રક્રિયામાં બંને વસ્તુ એક સાથે થાય, મતલબ એ પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાતો પણ હશે, એટલે કે એ પદાર્થ એ પ્રક્રિયામાં ઓક્સિજન મેળવાતો પણ હશે અને ગુમાવાતો પણ હશે, બંને થાય છે. તમે સમજો, મેળવાય એને ઓક્સિડેશન કહેવાય, ગુમાવે એને રિડક્શન કહેવાય. તો એવી પ્રક્રિયા આવશે, એ પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાતોય હશે, એટલે કે સોરી, એ પ્રક્રિયામાં ઓક્સિજન મેળવાતો પણ હશે અને ગુમાવાતો હશે. એટલે બે વસ્તુ, મેળવા એ છે અને ગુમાવા એ છે, મેળવા એ છે, ગુમાવા એ છે, એટલે કે ઓક્સિડેશન એ થાય છે અને રિડક્શન પણ થાય છે. મેળવવો એટલે ઓક્સિડેશન, ગુમાવો એટલે રિડક્શન, એક સાથે બંને થાય એ પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા કહેવામાં આવે છે. પરીક્ષામાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન, રેડોક્સ પ્રક્રિયા એટલે શું? તો તમારે એ પ્રક્રિયા સમજાવવી પડે. ચલો એડો હવે એને જોઈએ. હવે જોઈએ આપણે રેડોક્સ. જો ટાઇટલ બદલાય છે, બીજું કાંઈ છે નહીં. રેડોક્સ પ્રક્રિયા કોને કહે છે? ઉદાહરણ સાથે ઉદાહરણ સાથે સમજાવો, ઉદાહરણ આપી સમજાવો. ટાઇટલ લખો રેડોક્સ પ્રક્રિયા, વ્યાખ્યા તો જુઓ તમારી સામે જ છે, મેં તમને પહેલેથી કહી દીધું. રેડોક્સ કોને કહેવાય? જે પ્રક્રિયામાં બંને વસ્તુ થાય, ઓક્સિજન મેળવાય અને ઓક્સિજન દૂર થાય, એટલે કે ઓક્સિજન મેળવાય એટલે ઓક્સિડેશન થાય અને ઓક્સિજન ગુમાવાય એટલે રિડક્શન થાય, બે થાય, એને કહેવાય રેડોક્સ પ્રક્રિયા. તો જુઓ, જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયાઓ એક સાથે થતી હોય, આવી ગયું ને? જે રાસાયણિક પ્રક્રિયામાં એટલે કે જે પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયાઓ એક સાથે થતી હોય તેવી પ્રક્રિયાને શું કહેવાય? રેડોક્સ પ્રક્રિયા અથવા અથવા બીજું નામ મેં લખ્યું હે અથવા અથવા ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કહે છે. યસ સ્ટુડન્ટ્સ, જે પ્રક્રિયાને તમે રેડોક્સ પ્રક્રિયા કહો છો ને એ પ્રક્રિયાને તમે ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કહેવાય. ઓક્સિડેશન પ્રક્રિયા નહીં, નામ બંને બોલવાના, ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયાનું કારણ શું? કેમ કે આ પ્રક્રિયામાં બંને ઘટના થાય છે. તમે એક બીજી વાત વ્યાખ્યા તમે આવું પણ લખી શકો, હા, આ ના લખ્યું હોય તો આવું પણ લખાય. જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન મેળવાય અને ઓક્સિજન દૂર થાય, જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન મેળવાતો હોય અને ઓક્સિજન ગુમાવાતો હોય તે પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા કહેવામાં આવે છે. એવું પણ લખાય, પણ આપણે ઓક્સિજન મેળવાય એના માટે ઓક્સિડેશન લખી દીધું, ઓક્સિજન ગુમાવાય એના માટે મેં રિડક્શન રિડક્શન લખી દીધું. હવે તમે જુઓ બંને વસ્તુ થાય છે. હવે એક યાદ રાખજો, જ્યારે તમે એક્ઝામ્પલ લખો ને ત્યારે તમારે આ રીતે લાઈન કરવી પડશે. જુઓ અહીંયા લખ્યું છે સીયુઓ, તો સીયુઓ માંથી બની ગયું સીયુ. દેખો મેં અહીંયા તીર મારીને બતાવ્યું છે લાઈન કરીને, અહીંયા ઓ હે બટ અહીંયા ઓ નથી, એટલે શું કર્યું શું કર્યું શું કર્યું બોલો છો, શું કર્યું? ગુમાવ્યું. તો ઉપર લખવાનું ઓક્સિજન ગુમાવે. હવે ઓક્સિજન ગુમાવે, યાદ કરો ઓક્સિજન ગુમાવે ને શું કહેવાય? રિડક્શન. તો નીચે લખવાનું રિડક્શન. હવે નીચે જુઓ અહીંયા એચ ટુ છે અને અહીંયા એચ ટુ માંથી બની ગયું એચ ટુ ઓ. જુઓ અહીંયા ઓક્સિજન નથી પણ અહીંથી બની ગયું આ, એટલે અહીંયા ઓક્સિજન આવી ગયું. તો મેળવે, મેળવાય છે, મેળવાય એને શું કહેવાય? શું કહેવાય? ઓક્સિડેશન. તો લખવાનું ઓક્સિજન મેળવે ઓક્સિડેશન. યાદ રાખજો તમારે અહીંયા ઉપર લખવાનું છે ઓક્સિજન ગુમાવે, નીચે લખો રિડક્શન, ઓક્સિજન મેળવે નીચે લખો રિડક્શન, ના ઓક્સિજન મેળવે એટલે લખો ઓક્સિડેશન. એમ તમે આ પ્રક્રિયામાં પણ કરી શકો. દેખો અહીંયા ઝેડ એન ઓ હે, તો આ ઝેડ એન ઓ માંથી બન્યું ઝેડ એન, તો તમારા સ્ટુડન્ટ અહીંયા લખવાનું ઓક્સિજન ગુમાવે છે, ઓક્સિજન ગુમાવે રિડક્શન. અહીંયા સી માંથી બન્યું સીયુ, અહીંયા ઓક્સિજન મેળવે લખી દેવાનું ઓક્સિડેશન. સ્ટુડન્ટ્સ આ રીતે તમારે રેડોક્સ પ્રક્રિયામાં ઉદાહરણ લખવાની જરૂર છે. તમે બે એક્ઝામ્પલ લખો તો પણ ચાલે, ત્રણ લખો તો પણ ચાલે, ઇનફ છે, ત્રણ બહુ ઇનફ છે, એના વધારે લખવાની જરૂર નથી. તો આ રીતે તમે રેડોક્સ પ્રક્રિયાની વાત કરી. દેખો સ્ટુડન્ટ્સ આ રીતે મેં તમને ભણાવ્યું. પહેલા મેં તમને આજે આપણે આ વિડીયોમાં શું ભણ્યા? પહેલા મેં તમને ઓક્સિડેશન પ્રક્રિયા સમજાવી કે જે પદાર્થમાં ઓક્સિજન ઉમેરાતો હોય, એટલે કે જે પદાર્થ ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજન ગુમાવે એને ઓક્સિડેશન કહેવાય. આપણે વાત કરી એના વિશે, તમે જોઈ શકો છો. બીજી મેં તમને ભણાવ્યું રિડક્શન પ્રક્રિયા, જે પદાર્થ ઓક્સિજન ગુમાવતો હોય, હાઇડ્રોજન મેળવતો હોય, બરાબર? એટલે કે શોર્ટમાં ઓક્સિડેશન એટલે ઓક્સિજન મેળવવો, રિડક્શન એટલે ઓક્સિજન ગુમાવવો, એટલું ભણ્યા. એના બાદ મેન વસ્તુ ભણ્યા રેડોક્સ પ્રક્રિયા. આ રીતે કે જે પ્રક્રિયામાં જે પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બંને એક બંને પ્રક્રિયાઓ એક સાથે થતી હોય તેને રેડોક્સ પ્રક્રિયા કહેવામાં આવે છે. આ રીતે એક્ઝામ્પલ તમે લખી શકો છો. સ્ટુડન્ટ્સ, આ જ રીતે યાદ રાખજો. અને એક બીજી વાત કે તમે આ પ્રશ્નને કમ્પ્લીટ કરજો. આ આઈએમપી પ્રશ્ન તમે કહી શકો છો, આ પ્રશ્ન પૂછાઈ શકે છે. ઓકે, એક સમયે ઓક્સિડેશન રિડક્શન તો ન પૂછાય, પણ એના વિશે ભણવું બહુ જરૂરી છે, કેમ કે જે તમે ઓક્સિડેશન જ ના આવડે તો તમને રિડક્શન સોરી રેડોક્સ જ ના આવડે ને. સમજો મારી વાતને, હું શું કહેવા માંગુ છું, બરાબર? તો આ રીતે તમે આ રેડોક્સ પ્રક્રિયા કમ્પ્લીટ કરી દેજો. ઓકે, જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક પણ કરી દેજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલની અંદર, તમારા ફ્રેન્ડ સાથે, તમારા ક્લાસમેટ સાથે, ગમે તે તમારા સગા સંબંધી સાથે આ વિડીયોને જેટલો બને એટલો શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો અને પૂરેપૂરો સપોર્ટ કરવાનો ટ્રાય કરો. અને કમેન્ટની અંદર તમારે જે પણ કહેવું હોય તમે કહી શકો છો. ચલો આવજો, આવતા વિડીયોની અંદર આપણે મળીએ. આવતા વિડીયોની અંદર આ જ રીતે એક બીજા ટોપિક સાથે આપણે શરૂઆત કરશું.